નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચ, વિષય છે અંગ્રેજી, જેનું યુનિટ પાંચમું, જેનું નામ છે a beautiful bond, જેના ભાગ એકની અંદર આજે આપણે પાઠ સમજૂતી પ્લસ પ્રશ્નો જવાબની અંદર જેમાં લિસનિંગની જે એક્ટિવિટી છે તેના વિશે આપણે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ સમગ્ર પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો બતાવશે અને પીડીએફ ઉપર તમે ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ પાંચમો ભાગ પહેલો, બ્યુટીફુલ બ્યુટીફુલ બોન્ડ એટલે કે સુંદર બંધન. Thank you, we thank you God. અમે તમારો આભાર માનીએ છીએ ભગવાન. ચાલો, રિસાઇટ એન્ડ એન્જોય આ જે પોએમ છે તેને આપણે ગાવાની છે અને મજા કરવાની છે. તો ચાલો, For grass and flowers are and growing trees, ઘાસ, ફૂલો અને ઉગતા વૃક્ષો માટે. For birds and butterflies and bees, પક્ષીઓ, પતંગિયાઓ અને મધમાખીઓ માટે. For our fathers and our mothers, અમારી અમારા પિતાઓ અને અમારી માતાઓ માટે. For our sisters and our brothers, અમારી બહેનો અને અમારા ભાઈઓ માટે. We thank you God, અમે તમારો તમારો આભાર માનીએ છીએ ઈશ્વર કે ભગવાન. For home and all the love that's there, ઘર અને તેમાં મળતા પ્રેમ માટે. For food we eat and clothes we wear, અમે ખાઈએ તે ખોરાક અને પહેરીએ તે કપડા માટે. For books to read and songs to sing, વાંચવાના પુસ્તકો અને ગાવાના ગીતો માટે. For playmates and for everything, મિત્રો માટે અને બાકી બધી વસ્તુઓ માટે. We thank you, God, અમે તમારો આભાર માનીએ છીએ ઈશ્વર કે ભગવાન. તો આ રીતે સરસ મજાની ભગવાનને પ્રાર્થના છે તે એક બાળક કરી રહ્યો છે, જે આપણે જોઈ. ચાલો હવે આગળ જઈએ. Complete the words. અહીં આપેલા જે શબ્દો છે તેને આપણે પૂરા કરવાના છે. તો ચાલો કરીએ. પેલું થશે ફ્લાવર્સ એટલે કે ફૂલો, ત્યાર પછી બટરફ્લાઇઝ એટલે પતંગિયા, ત્યાર પછી ગ્રોઈંગ એટલે વધવું કે વિકાસ થવો, ત્યાર પછી ક્લોથ્સ એટલે કપડાં, ત્યાર પછી પ્લેમેટ્સ એટલે રમતમાં સાથ આપતા મિત્રો, ત્યાર પછી એવરીથિંગ એટલે દરેક વસ્તુઓ. ચાલો, ત્યાર પછી આન્સર the questions, પ્રશ્નોના જવાબ આપો. પેલું, Why should we pray to God? આપણે ભગવાનને શા માટે પ્રાર્થના કરીએ છીએ? તો we should pray to God for everything that he has given us. આપણે ભગવાનને એટલા માટે પ્રાર્થના કરીએ છીએ કે તેણે આપણને બધું જ આપ્યું છે. બીજું, When do you pray to God? તમે ઈશ્વરને ક્યારે પ્રાર્થના કરો છો? તો I pray to God in the morning and at bed time. હું ભગવાનને પ્રાર્થના સવારે અને સૂતી વખતે, બેડ ટાઈમ એટલે સૂતી વખતે પ્રાર્થના કરું છું. ચાલો, Extend the following poem using the words singing and reading. એટલે કે આપેલું કાવ્ય છે તેને આપણે આગળ વધારવાનું છે, જેમાં સિંગિંગ અને રીડિંગ આ શબ્દો આપણે ઉમેરવાના છે. તો ચાલો આપણે કાવ્યને આગળ વધારીએ. Praying, praying, praying in the morning, praying in the noon time, praying, praying, praying when the sun goes down. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રેઇંગની જગ્યાએ સિંગિંગ મૂકી અને કાવ્યને ફરીથી લખીએ. તો singing, singing, singing in the morning, singing in the noon time, singing, singing, singing when the sun goes down. હવે આપણે સિંગિંગના બદલે રીડિંગ મૂકી અને ફરીથી કાવ્ય લખીશું, જેમાં reading, reading, reading in the morning, reading in the noon time, reading, reading, reading when the sun goes down. આ પ્રકારે આપણે કાવ્ય છે તે લખીશું.
ચાલો આગળ, Listen the story My Brother, એટલે કે વાર્તા છે તેને આપણે સાંભળવાની છે. વાર્તાનું નામ છે મારો ભાઈ. તો ચાલો આપણે વાર્તાને સમજતા જઈએ અને તેનું ભાષાંતર છે તે જોતા જઈએ કે શું થાય છે વાર્તામાં. There was a small hill. એક નાની ટેકરી હતી. હિલ એટલે ટેકરી. A path was passing through the hill. ટેકરીમાંથી એક કેડી પસાર થતી હતી કે જતી હતી. પાથ એટલે કેડી અથવા તો રસ્તો. It went through the trees of pine and fir. તે કેડી દેવદાર અને ચીડના વૃક્ષો વચ્ચે થઈને નીકળતી હતી. Because of that it looked lovely. તેથી તે ખૂબ સુંદર દેખાતી હતી. People often walked on it to a holy place. એક પવિત્ર સ્થળે જવા માટે લોકો ઘણીવાર તેનો ઉપયોગ કરતા હતા. હોલી પ્લેસ એટલે પવિત્ર સ્થળ. One day the sun shone high in the sky. એક દિવસ ઊંચે આકાશમાં સૂર્ય તપતો હતો. Many people were climbing climbing up the hill slowly and carefully, so they reached there safely. ઘણા લોકો ધીમે ધીમે અને કાળજીપૂર્વક ઉપર ચડતા હતા, જેથી તેઓ ત્યાં સલામત પહોંચી જાય. સેફલી એટલે સલામત. A girl also climbed up the hill with them. એક છોકરી તેમની સાથે એક છોકરી પણ ટેકરી પર ચડતી હતી. Her name was Meena. તેનું નામ મીના હતું. Meena was twelve years old. Meena બાર વર્ષની હતી. She was not alone. તે એકલી નહોતી. She carried a boy on her back because he was not able to climb. તેની પીઠ પર એક છોકરો હતો, કારણ કે તે ચડી શકતો નહોતો. He was four years old. તે છોકરો ચાર વર્ષનો હતો. His hair was curly, eye were black and his face was shining in the bright sun. તેના વાળ વાકડિયા હતા, તેની આંખો કાળી હતી અને તેનો ચહેરો સૂર્યના પ્રકાશમાં ચમકતો હતો. ચાલો આગળ જોઈએ હવે શું થાય છે.
Meena climbed up the climbed up the hill slowly and steadily with her brother. Meena તેના ભાઈને લઈને ધીમે ધીમે અને એક ધારું ટેકરી પર ચડતી હતી. Both Meena and her brother were happy. તેઓ બંને, મીના અને તેનો ભાઈ બંને ખુશ હતા. A man in the group looked at Meena. એક જૂથમાંથી એક માણસે મીના સામે જોયું. He felt sorry for her. તેણે તેની દયા આવી. જે ભાઈએ મીના સામે જોયું હતું તેને મીનાની દયા આવી. He said to her, "My child, why are you carrying a boy on her on your back? Don't you feel his load?" કે તે ભાઈ કહે છે કે બેટા, તે આ છોકરાને તારી પીઠ પર શા માટે ઉચક્યો છે? શું તને તેનો ભાર નથી લાગતો? Meena looked at him in wonder. Meena તેને આશ્ચર્યથી જોઈ રહી. She could not understand him. તે શું કહેવા માંગતા હતા તે તેને સમજાતું નહોતું. She said, "He is not load, he is my brother." ત્યાર પછી મીના બોલે છે કે તે ભાર નથી, તે મારો ભાઈ છે. આ રીતે મીનાએ સરસ મજાનું ઉદાહરણ પૂરું પાડ્યું. મીના કહે છે કે હું વજન ઉચકીને નથી જતી, પરંતુ મારા ભાઈને ઉચકીને જાઉં છું, એટલા માટે તેનો ભાર મને લાગતો નથી. આ પ્રકારે મીનાએ તે વ્યક્તિને ખૂબ જ સુંદર જવાબ આપ્યો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વાર્તા તો તમને સમજાઈ જ ગઈ હશે. ચાલો હવે આપણે આગળ જોઈએ. Answer the questions. પ્રશ્નોના ઉત્તર આપો. પેલું, Where were the people going? લોકો ક્યાં જઈ રહ્યા હતા? તો the people were going to a holy place on the hill. એટલે કે લોકો ટેકરી પર આવેલા પવિત્ર સ્થળે જઈ રહ્યા હતા. બીજો પ્રશ્ન, How old was Meena's brother? મીનાનો ભાઈ કેવડો હતો અથવા તો મીનાના ભાઈની ઉંમર કેટલી હતી? તો Meena's brother was four years old. મીનાના ભાઈની ઉંમર ચાર વર્ષ હતી. ત્રીજો પ્રશ્ન, What did the man ask Meena? એટલે કે માણસે મીનાને શું પૂછ્યું? તો the man asked Meena, "Why are you carrying a boy on your back? Don't you feel his load?" કે તું આ ભાર શા માટે ઊંચકી રહી છે? તને તેનો ભાર નથી લાગતો? ચોથો પ્રશ્ન, What did Meena reply to the man? મીનાએ તે માણસને શું જવાબ આપ્યો? તો Meena replied to the man, મીનાએ તે માણસને જવાબ આપ્યો કે "He is not load, he is my brother." કે તે મારો ભાર નથી, પરંતુ મારો ભાઈ છે. ત્યાર પછી Read the sentences and write true or false. વાક્યો વાંચો અને ખરું અથવા તો ખોટું જણાવો. પેલું, Meena looked sad. Meena ઉદાસ લાગતી હતી. તો ખોટું, કારણ કે મીના ખુશ હતી, એટલે ફોલ્સ આવશે. બીજું, Meena was twelve years old. Meena તેર વર્ષની હતી. તો તે ખરું છે, માટે આપણે સાચું લખીશું, ટ્રુ. ત્રીજું, It was raining when Meena climbed up the climbed up the hill. Meena જ્યારે ટેકરી પર ચડતી હતી ત્યારે વરસાદ પડતો હતો. તો આ વાક્ય ખોટું છે, કેમ કે ક્યાંય વરસાદ પડતો ન હતો, માટે આપણે ફોલ્સ કરીશું. ચોથું, Meena's brother was enable to climbed climb up the hill. મીનાનો ભાઈ ટેકરી પર ચડી શકતો ન હતો. તો આ વાક્ય ખરું છે, માટે આપણે ટ્રુ લખીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પાઠ પાંચ ની લિસનિંગની જે એક્ટિવિટી છે તે પૂરી થાય છે. આગળની એક્ટિવિટીનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ બધા જ ભાગના વિડીયોની લિંક છે તે તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, તેની મદદથી તમે તે બધા વીડીયો જોઈ શકશો. તેમજ વિદ્યાર્થી મિત્રો, સમગ્ર પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ પાંચ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ બુકના સોલ્યુશનની વીડીયો તેમજ પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે. તો જરૂરથી ડાઉનલોડ કરજો વિદ્યાર્થી મિત્રો. ફરી મળીશું આપણે ભાગ બે ની અંદર, ત્યાં સુધી આવજો.